નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ઓફ કચ્છમાં હું નવીન મહેતા આપનું સ્વાગત કરું છું. આજે 16 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. મુંબઈની કચ્છ શક્તિ સંસ્થા દ્વારા અષાઢી બીજમાં કચ્છ શક્તિ એવોર્ડ આપવામાં આવશે અને વર્ષોથી આવો આપવામાં આવી પણ રહ્યો છે. તેની પસંદગી સમિતિની જાહેરાત કરાઈ. દર વર્ષની જેમ આ વર્ષે કચ્છ શક્તિ સંસ્થા દ્વારા અષાઢી બીજના કચ્છી નવા વર્ષની ઉજવણી કરવામાં આવશે અને સિદ્ધિ પ્રાપ્ત કચ્છી ભાઈ બહેનોને કચ્છ શક્તિ નેશનલ એવોર્ડ 2025થી સન્માનિત કરવામાં આવશે. સળંગ 45 વર્ષથી આ એવોર્ડ અર્પણ કરવામાં આવી રહ્યો છે. તારીખ 27 જૂન 2025ના શનિવારે આમંત્રિતો માટે સાંજે 6થી 10 વાગ્યા દરમિયાન મુંબઈ સ્થિત દાદરના યોગી સભાગૃહ હોલમાં સન્માન સમારંભ યોજાશે. ભુજના અનિરુદ્ધ આહિર અને તેમની ટીમ 1.5 કલાકનો સંગીત કાર્યક્રમ આપશે. કચ્છ શક્તિ નેશનલ એવોર્ડની પસંદગી માટે કચ્છ શક્તિ નેશનલ એવોર્ડ 2025 પસંદગી સમિતિની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પ્રમુખ હેમરાજ શાહ કન્વીનર રહેશે. તરલા જયંત છેડા, ડૉક્ટર નાગજી રીટા, કનૈયાલાલ જોશી, બિપિન નાગડા, પિયુષ શાહ, ચિમન મોતા, વેલજી અખેરાજ બોરીચા અને મિલન સોનીનો આ પસંદગી સમિતિમાં સમાવેશ કરવામાં આવ્યો છે. કાર્યક્રમનું સંચાલન રીટા હરિયા કરશે.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર. સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.